સીતારામ બધાયને. સાંજના વાગી ગયા છે સવા પાંચ અને નવરી થઈ. હવે એક કામ બાકી છે, રિઝલ્ટ બનાવવાનું, રિઝલ્ટ કાર્ડ ભરવાના છે. બધું કામ પેન્ડિંગ હતું એ ધીમે ધીમે પૂરું કર્યું. સ્કૂલનું કામ બાકી છે. કાલે હવે નિરાતે એ કરીશ ને રાતે કરીશ. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી અને ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. સરસ મજાનો વિચાર છે કે મનુષ્યને સફળ થવું હોય તો જ્યાં ત્યાં હથેળી બતાવે તો સફળ ના થાય, એના માટે પરિશ્રમ કરવો પડે. ચણાયેલી ઇમારતને આપણે કોઈક નકશો બતાવે તો એવી જ ઇમારત આપણે જો બનાવવી હોય તો એના માટે આપણે ઘણા બધા પ્રયત્ન કરવા પડે. આ વાસ્તવિકતા છે. પણ ક્યારેક ક્યારેક સાલો વિચાર આવે કે ગમે એટલા માણસ મજૂરી કરે, ગમે એટલા એક સરસ મજાનું જો તમને કહું એટલે તમને આઈડિયા આવશે કે દૂધ પીવાથી શરીરનો વિકાસ થાય છે. બિલાડી દૂધ પીવે છે, ક્યાં વિકાસ? ચાલવાથી શરીર સ્લિમ થાય છે. હાથી સતત ચાલે છે, બેસે ઓછો, બેસે જ નહીં કદાચ, ઓછો બેસતા જોયું, ક્યાં એનું શરીર સ્લિમ થયું? તરવાથી શરીરની અંદર એનર્જી આવે આવે છે, પાણી ઘટતું નથી એમ કે તરવાથી શરીર સ્લિમ થાય છે. ક્યાં માછલી તો વેલ માછલી ક્યાં પાતળી થઈ, બહુ જાડી હોય છે. અને સવારમાં વહેલા ઉઠવાથી ઘરની અંદર બહુ લક્ષ્મી આવે છે, વૃદ્ધિ થાય છે. પેપર વેચનાર સવારમાં સૌથી વહેલો ઉઠે અને વેચે છે પેપર, છતાંય લાઈફ ટાઈમ એ પેપર જ વેચે છે. નસીબથી બળવાન કોઈ નથી, નસીબથી બળવાન આ પૃથ્વી પર કોઈ નથી. માખીયું ના ઉડાડતા હોય એવા લોકો રાજ કરતા હોય અને સર્વગુણ સંપન્ન દુઃખી હોય. અરીસાને આપઘાત કરાવે એવા કાળા માણસ હોય છતાંય એ લીલા લેર કરતા હોય અને ઘણા જે છે એ રૂપનો અંબાર હોય છતાંય દુઃખી હોય. એટલે સૌથી વધારે પ્રાધાન્ય નસીબને આપ્યું છે કે નસીબથી બળવાન કાંઈ છે જ નહીં. જીપીએસસીની ને કેટલી કેટલી એક્ઝામો વિદ્યાર્થીઓ સતત વરસ વરસ દિવસ પાંચ પાંચ વર્ષ સુધી સતત પ્રયત્ન કરતા હોય છે તો ક્યાંક ને ક્યાંક એ અટકી જાય છે. અને ઘણા જે છે એ એક બે પ્રયત્નની અંદર પાસ થઈ અને નોકરીએ જોડાઈ ગયા હોય છે. મારા જીવનની હું વાત કરું તો નોકરી મળી સરકારી ત્રણ વખત, છતાંય મારા નસીબની અંદર સરકારી નોકરી, મને કોઈક પૂછતું હતું કે બેન તમારે સરકારી છે કે પ્રાઇવેટ છે? મારે પ્રાઇવેટ જોબ છે અને છેલ્લી વીસ વર્ષથી હું એક જ સંસ્થાની અંદર જોબ કરું છું. મેં સંસ્થા બદલાવી જ નથી એટલે વાંધો નથી, જૂનું થઈ ગયું છે, સરકારી જેવું જ છે. પણ ત્રણ વખત મળી એ સમયને અને એ સંજોગો એવા હતા કે હું એને સ્વીકારી શકું એમ નહોતી. એટલે આપણા નસીબથી બળવાન કોઈ છે જ નહીં. કદાચ આપને મળ્યું હોય ને તો એ આપણે સ્વીકારવા માટે રેડી ન હોઈએ. એટલે પોલીસમાં મળી, ઘરના હવે ના પાડી કે પોલીસમાં છોકરીઓને ના જવાય, પરિવારજનોએ.
પછી જે છે એ નર્સિંગ માટે તૈયારી કરતી હતી. ક્યાંક ને ક્યાંક એમાં રિશ્વતને ભ્રષ્ટાચારને આપણે પહેલાંના સમયમાં હાલતું તો એમાં વારો ન આવ્યો. પછી આગળ ભણી અને શિક્ષક માટે એમાં સરસ મજાની તૈયારી કરી અને ટેટ ને ટાટ ને બધાય સારામાં સારા માર્કે પાસ કરીને સરકાર નોકરી પણ લઈ લીધી, છતાં એ નોકરી ન મળી. નસીબથી બળવાન છેલ્લે સ્વીકારી લીધું કે નસીબથી બળવાન કાંઈ છે જ નહીં, આપણા નસીબની અંદર સરકારી નોકરી છે જ નહીં, એની રેખા જ નથી. સ્વીકારી અને આગળ જીવનને ધકેલી મૂક્યું કે ધાર્યું ધણી તારું જ થાહે, હું ગમે એટલા ધમપછાડા કરું કે ગમે એટલા ઉપાડા લઉં, મારું કાંઈ આમાં હાલવાનું નથી. એટલે ઘણી વખત એમ થાય કે શું પરિશ્રમ કરવાથી જ બધું પ્રાપ્ત થાય છે? તમે સતત દિવસ અને રાત ગમે એટલો પરિશ્રમ કરો ને તો એ કાંઈ ન થાય, ધાર્યું ધણીનું જ થાય. પણ હા, આપણે મહેનત છોડવાની નહીં, ક્યારેક એ રંગ લઈ આવે. એમ કહીએ કે સો વર્ષ પહેલાં આંબો વાવતા આપણા પૂર્વજો, આપણા બાપ દાદાઓ, એના ફળ એના સંતાનો ખાતા. એટલે આપણે કરેલી મહેનત આપણે નહીં તો આપણી પ્રજાને કંઈક કામ આવશે. એટલે મેં કરેલી મહેનત, હવે પાછું એનું તમને રીઝન કહું કે મેં બહુ વાંચ્યું, બહુ વાંચ્યું, એટલું વાંચ્યું કે મારો વિષય સંસ્કૃત, અને પછી એ સંસ્કૃત વિષયની સાથે મેં પુરાણો વાંચ્યા અને મીમાંસા વાંચી, ન્યાય ને બધા. હું તમને ન્યાય ઘણી વખત કહેતી હોય છું, અલગ અલગ ન્યાય હોય, ઘણું બધું મેં વાંચ્યું. એ આજે જે છે ક્યાંક ને ક્યાંક હું કોઈ પણ જગ્યાએ જાઉં તો મને એની ખબર હોય. વિદ્યાની અંદર એક બેન કહેતા હતા કે તમારા વિદ્યા જોતા હોય ને કોઈ જગ્યા જોતા હોય ને તો એની જે હકીકત છે ને એ શું એનું મહાત્મ્ય છે એની આપને ખબર પડે. તો એના વિશે આપને માહિતી મળી જાય ચોક્કસ, અને લોકો સુધી એની જાણ પણ થઈ જાય. મહાભારત છે, ભાગવદ્ ગીતા છે, ક્યાંક આપણે બધું યાદ ના હોય, થોડું થોડું આપને યાદ હોય. ભાગવદ્ ગીતા મારે વધારે આવતી, સો માર્કનું આખું પેપર આવતું, એટલે એના ઘણા બધા શ્લોક જે છે ટ્રેનની અંદર જે છે ને હું આવેલી, અમે સાંજે બેઠા સાત વાગે ટ્રેનની અંદર, ઉજ્જૈનથી બેઠા અને અમદાવાદ સુધીની હતી. તો અમે રિઝર્વેશન કરાવ્યું ત્યારે એટલી બધી ટ્રાફિક નહોતી, એટલે એક દાદા અને દાદી હતા, આપણા ગુજરાતી જ ત્યાંના હતા પણ હતા ગુજરાતી સમજતા હતા, હિન્દીમાં બોલતા હતા પણ સમજતા હતા થોડું થોડું ગુજરાતી. એટલે સૂતી સૂતી મારી બાજુમાં એને જગ્યા નહોતી મળી, સીટ જ નહોતી મળી, એટલે મેં કીધું કે મારે હજી સૂવું નથી, તમે બેસવું હોય તો અહીં બેસો સામેની સીટે. એટલે બધા બેઠા હતા અને હું છે ને ભગવદ્ ગીતાના શ્લોક બોલતી હતી. દાદા એવા ખુશ થયા ગાતા ગાતી હતી ને, અને ખુશ થતા થતા એ સાંભળતા હતા ને મારી હારે એ ભગવદ્ ગીતાના શ્લોક ગાતા હતા. એટલે મજા આવે કોકને આપણે સાંભળીએ અને આપણી જે જે ઉચ્ચારણ કરીએ ને સામેવાળાને બહુ મજા આવે. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે આપણે કહીએ ને કે કદાચ આપણા નસીબની અંદર નોકરી ના મળી તો કાંઈ નહીં, પણ એ જ્ઞાન આપણે જે પ્રાપ્ત કર્યું છે ને એ ક્યારેય વ્યર્થ થતું નથી. પેલું તો જે જીવન કઈ રીતે જીવવું ને એની આપને ખબર પડે છે. જો આપણે જીવન જીવતા હોય એમાં ઘણાને લોચાઈ લાગતા હોય કે આ શું છે, ખરેખર આપણા લાઈફનું કોક બહુ વિચારતા હોય કે શું છે, શું છે, શું છે. આપને ખબર હોય કે આપણે કઈ રીતે જીવીએ છીએ અને જે જીવીએ છીએ એ બરાબર જ છે. આમાં કોઈ પણ પ્રકારનું કંઈ છે, લોચા બોચા કંઈ છે નહીં. વ્યવસ્થિત છે, શાંતિથી છે અને બહુ સારી રીતે જીવન જીવીએ છીએ. તો આપણું જ્ઞાન છે ને એ કોઈ દિવસ વ્યર્થ જાતું નથી. જીવન જીવવા માટે પછી સમાજની અંદર કઈ રીતે રહેવું, સમાજના લોકોને કઈ રીતે ઓળખવા, ચાણક્ય નીતિ છે, વિદુર નીતિ છે, આ બધું વાંચીએ આપણે તો આપણે ઘણી બધી ખબર પડે. એટલે ચાણક્ય નીતિ અમારે ભણવાની અંદર આવે ને તો ચાણક્ય કહે છે કે દરેક પશુ પક્ષીઓ પાસેથી અમુક ગુણો લેવાનું ચાણક્ય આપને કહે, એમાં ક્યાંય માણસ પાસેથી ગુણ લેવાનું કીધું નથી. ઘણી વખત જે છે તમે જુઓ કે માણસો જે છે ને આપણને વણ માગ્યું કંઈક ને કંઈક કહેતા જ હોય કે આમ કરાય, અને એક ટેવ પડી ગઈ છે માણસને, કોઈ સાંભળે ન સાંભળે, માને ન માને, છતાંય માણસને એવી ટેવ હોય. હવે આપણે નક્કી કરી લઈએ કે માણસ સલાહ આપશે. આ પૃથ્વી પર લગભગ નવ્વાણું પર્સન્ટ જે છે ને એ સલાહ આપવાના છે. તમે જ્યારે ભાંગેલા હોય, જમીન પર હોય, તમારી પાંચ કિલો બાજરો લેવાની ઓકાત ન હોય, પૈસા ના હોય, આપણે સારા કપડાં પહેરવા હોય તો એ કપડાં લેવાની આપણી પાસે પૈસા ના હોય, એ સમયે તમારો જેણે હાથ પકડ્યો હોય ને પૃથ્વી પર, એ જ તમારો સાચો સુખ અને દુઃખનો સાથી છે. આનાથી વિશેષ આ પૃથ્વી પર કોઈ હોય જ ન શકે. એટલે આપણે શું કરવું? લાઈફ આપણી છે. દીકરાઓ, માતા, પિતા, ભાઈ, બેન, કાકા, કુટુંબ, મામા, મોસાળ, પુત્ર, પુત્રી, આ બધા જે છે આપણા સંબંધો છે. અને ક્યાંક ને ક્યાંક આ બધા સંબંધો જે છે એ સ્વાર્થથી જોડાયેલા છે. સ્વાર્થ વિના કોઈ સંબંધ નથી, પણ વિના સ્વાર્થે કે નહીં મારે આને સુખ જ આપવું છે, એ દુઃખમાં હોય કે સુખમાં હોય, હું એને ગરીબી હોય કે અમીરી હોય, મને એનાથી કાંઈ ફરક પડતો નથી અને એની ગમે એવી પરિસ્થિતિમાં હું સાથે ઊભો રહીશ કે ઊભી રહીશ. આ આપણું સાચું હિતેચ્છુ છે. કડવું બોલે ભલે, પણ એની કડવાશની અંદર એ ક્યાંક ક્યાંક આપણી સારું થવાની ભાવના છે. જો આપણને જ્ઞાન હોય ને તો આપણે સમાજની અંદર ઓળખતા શીખી જઈએ. અને અનુભવથી મોટો એકેય પુસ્તક નથી. જીવનની અંદર જે છે નાના નાના બાળકોને આપણે આવી વિષ્ણુ શર્માની મેં તમને પંચતંત્ર મેં ગ્રંથ વાંચ્યો, ત્રેપન વાર્તાઓ છે અલગ અલગ પશુ પક્ષીઓની કહેલી કે એની અંદરથી આપણને શું જ્ઞાન મળે, તો ઘણું બધું જ્ઞાન છે. અને અમર શક્તિ નામના રાજાના ત્રણ દીકરાઓ સરસ મજાના બુદ્ધિહીન હોવા છતાં વિષ્ણુ શર્માએ એને સરસ મજાના જ્ઞાની બનાવી દીધા અને રાજ કરવાને લાયક બનાવ્યા. તો એમ જ બન્યા નહીં, એના પાછળ એનું જ્ઞાન હતું. એટલે જ્ઞાન વ્યર્થ તો જાતું જ નથી, કહેવાનો મિનિંગ એટલો છે. કરેલું ક્યારેય નિષ્ફળ જાતું નથી. પહેલાં મેં તમને બિલાડીના, છાપાવાળાના ને માછલીના ને હાથીના ઉદાહરણ આપ્યા, તો એ ખાલી ઉદાહરણ છે.
પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગળું છે. એક નિબંધ અમારે આ વખતે પૂછાણો હતો પુરુષાર્થ વિના દસમા ધોરણની અંદર. તો આપણે પૂછીએ ને છોકરીઓને કે પુરુષાર્થ એટલે હું રીતે, એટલે તો ખબર પડી જાય. તો બેટા પ્રારબ્ધ એટલે હું? એટલે છોકરીઓ અમુક જે છે અત્યારે વિચારો કે રીલ્સ બનાવવાની અંદર એટલી બધી છોકરા છોકરીઓ પાગલ થઈ ગયા છે કે એને આપણા ગુજરાતી શબ્દના સમાનાર્થી શબ્દની ખબર હોતી નથી. ગુજરાતી શબ્દના સમાનાર્થી શબ્દની ખબર ના હોય તો એના વિશે નિબંધ ક્યાંથી લખી શકે? નિબંધ એટલે તમારે બે પેજ ભરવાના હોય લખાણ, એની વિશે લખાણ કરવાનું, એમાં ક્યાંથી લખી શકે? બાળકો બહુ દિવસે ને દિવસે દિવસે ને દિવસે નબળા બનતા જાય છે. એનું કારણ છે મોબાઈલ. અને પછી હું કહું કે બેટા મારી પાસે મોબાઈલ છે, બધાને કહું તમે જેમ રીલ્સ જોવો છો એમ હું કમાવા માટે એનો ઉપયોગ કરું છું. આપણા ઘરની અંદર રહેલા દાદા, દાદી, મમ્મી, પપ્પા, ભાઈ, બેન આ બધા પાસે મોબાઈલ છે. ક્યાંક ને ક્યાંક તમે રીલ્સ જોતા જોતાય તમને આઈડિયા તો આવવા જોઈએ ને કે જે આધા નંગા રીલ્સ બનાવી અને પૈસા કમાય છે એના કરતાં આપણે સરસ મજાનું ફેમિલી રીલ બનાવીએ, કોમેડી રીલ બનાવીએ, દાદા દાદીના રમત કરતા હોય એની રીલ બનાવીએ, જેમ હું બાની બનાવતી હતી એમ. તો તમારે નાની ઉંમરથી એક કમાવાનો રસ્તો મળી જાય. ભવિષ્યની અંદર આપણે કોઈ પાસે લાંબો હાથ કરવો ન પડે. આ મોબાઈલ જે છે એ દર મહિને તમારી પાસે જે ખર્ચો માગે છે, આપણે મોબાઈલ મોંઘો થઈ ગયો છે, રિચાર્જ કરાવવું પડે અને આપણે લાંબો હાથ કરવો પડે. શરૂઆત જે છે એ ત્યાંથી આપણો લાંબો હાથ કરવાની બંધ થઈ જાય અને ઉલટાનું કમાણી ઈશ્વર આપણી ઉપર મહેરબાન હોય અને માતા પિતાના સાથે આશીર્વાદ જોડાઈ જાય તો ખરેખર આપણે જે છે એ ચમકી ઉઠીએ. ચમકવા માટે થઈને રૂપ જરૂરી નથી હો, ચમકવા માટે થઈ અને રૂપ જરૂરી નથી, ચમકવા માટે થઈ અને કોઈની ભલામણ જરૂરી નથી, ચમકવા માટે થઈ અને તમારી બુદ્ધિ અને તમારી સમજણ શક્તિ જરૂરી છે. આ બે તમારી સાથે જોડાઈ જાય, એક બુદ્ધિ અને એક સમજણ, તો જીવનની અંદર તમને કોઈ પાછળ રોકી શકે નહીં. માણસ પોતે જ પોતાના મનથી ભાંગી જાય કે આવું આપણાથી ન થાય. આપણે હું વીડિયો શરૂ શરૂમાં બનાવતી ને એટલે બધાને અચરજ લાગતી કે આ હું વિડીયામાં મોબાઈલ સામે એકલું એકલું બોલવું ને અમારા જ ઘરની અંદર મારા છોકરાને ન ગમે એટલે મને ના ન પાડે, પણ પોતાને થોડુંક ઓલું થાય કે ના અમે ન બોલી શકીએ, અમને શરમ આવે. નકર એક તો શિક્ષક છે પણ એને એ પોતાને બોલવાની પેલી જ નહીં કે મોબાઈલ સામે અમે મમ્મી કોઈ દી વિડીયા નથી બનાવ્યા. મોટ નાનકડો તો બનાવતો પણ હમણાં એને ટાઈમ નથી મળતો, એ તો આ વિદેશ વયો ગયો, ન ગમે. પણ આ તો એક કમાવાનું માધ્યમ છે, આપણે ક્યાં કંઈ ખરાબ કરવાનું છે? આપણે સમાજની અંદર ક્યાં કોઈને કંઈ ખરાબ બતાવીએ છીએ, ક્યાં આધા નંગા કપડાં પહેરીને આવીએ છીએ? આપણે તો એક સારી વાત કહીએ છીએ અને પાંચ માણસ સાંભળશે, કદાચ પાંચ સાંભળશે તો એ ક્યાંક એને જીવન જીવવાની સમજણ મળશે. એટલે મનુષ્ય ધારે એ કરી શકે, પણ મનથી ભાંગી ગયું હોય કે ના, મારાથી આ કાંઈ જ થાય નહીં. એક વિડીયો મૂકી અને પછી પાંચ જણા જ જોયો. ભાઈ, પહેલી શરૂઆતમાં મેં ટ્યુશન ક્લાસીસ ચાલુ કર્યા હતા, ઘણા વર્ષો પહેલાંની વાત કરું છું. પહેલાં દસ પંદર બાર વર્ષથી તો મેં બંધ કરી દીધા છે, હવે ટ્યુશન નથી કરાવતી હું. તો ક્લાસીસ ચાલુ કર્યા ને એટલે પહેલા મહિને જે છે ને એક જ છોકરો આવ્યો. આખો મહિનો મેં એક છોકરાને ટ્યુશન કરાવ્યું. વિચારો, માણસ કે એક છોકરામાં હું હવે, તો એ સમયમાં તો દોઢસો રૂપિયા ફી હતી. દોઢસો રૂપિયામાં હું એને બે કલાક કાયમ ભણાવતી. હવે એ અત્યારે સાહેબ થઈ ગયો છે, માસ્ટર એમએસસી બીએડ, અને મારા ભેગો જ પાછો નોકરીએ લાગ્યો હતો. અને પછી એને સરકારી નોકરી હમણાં મળી ગઈ નવ દસની અંદર. ભગવાન કરે સુખી થાય આવા બધા. એ પહેલો જ મારો છોકરો કે એ પહેલાં ટ્યુશનમાં મારી ત્યાં આવ્યો હતો, પહેલો જ. એ પછી બીજા મહિને સાત થયા અને ત્રીજા મહિને જે છે એ દસ થયા, અને એમ કરતાં કરતાં મારા ઉપરના બે રૂમ છે એ બે રૂમ ભરાઈ ગયા ત્યારે મેં ખાલી રાખ્યા હતા, એમાં બેડ કે કંઈ હતું નહીં. બે રૂમ, પછી મારો કોચ, પછી છેલ્લે રવેશમાં બેહવા તૈયાર, પણ મેડમ આવવું તો તમારે ત્યાં ટ્યુશનમાં આવવું. એટલે મહેનત જે છે ને, તમે શરૂઆત કરો ને ત્યારે સીધી સફળતા ન મળે. અત્યારની પેઢીને જે છે ને રાતોરાત કરોડપતિ બનવું છે, એમ રાતોરાત ન બનાય, તમારે થોડોક ભોગ આપવો પડે. એટલે આવું છે ભાઈ. અને તમે જે ભણાવેલું છે એ પાંચ વર્ષ, દસ વર્ષ કે વીસ વર્ષ પછી એ બાળક તમને યાદ કરવું જોઈએ કે અમે ભણતા આ મેડમ પાસે. અત્યારે એવું છે કે બારણે નીકળીને છોકરાઓ ગાયરું કાઢે કે પિસ્તાલીસ મિનિટનો પીરિયડ છે ને માંડ થાય, નીંદર આવે, બગાહા ખાઈએ, કંટાળો ચડે. માત્ર ને માત્ર તમે પુસ્તકીય કીડા બનીને બાળકને જ્ઞાન આપો તો ન ચાલે. એટલે બધાયની અંદર ટૂંકમાં કહેવાનો અર્થ એવો, એવું નથી કહેતી કે હું સારું ભણાવું છું, પણ માત્ર ને માત્ર ભણાવતી નથી. ભણાવવાની સાથે જીવન જીવવું, પછી વચ્ચે છે આપણે કંઈક એને મજા આવે એવી વાત કરીએ. જેવડા બાળકને, જેવડા વ્યક્તિને તમે ભણાવો છો ને એના જેવડા બનીને એની સાથે રહ્યો ને તો વાંધો ન આવે. આપણે વૃદ્ધો પાસે બેસતા હોય ને તો વૃદ્ધો જેવો મગજ કરી નાખવો પડે, બાળક સાથે રમતા હોય ને તો બાળક જેવડો મગજ કરી નાખવો પડે. આપણા ઘરની અંદર પરણીને વહુ આવી હોય, હવે આપણે એની પાસે અપેક્ષા રાખીએ કે મારા જેટલી જ અને મારા જેટલી જ એની અંદર પરિપક્વતા હોય. ઘણી વખત આપણાથી વધારે એની અંદર બુદ્ધિ હોય તો એને સ્વીકાર કરવો પડે. આવું બધુંય જ્યારે થાય ને એને સમજણ કહેવાય. ઘૂંટડા ઉતારવા પડે, બધુંય કરવું પડે તો શાંતિ ઘરની અંદર છવાય. બાકી તો આપને ખબર જ છે કે કાયમ ભાણા બે બાજુ બાજુ રાખીએ વાસણો એટલે ભટકાવાના જ છે. એટલે આ બધી જીવનની સમજણ જે છે એ મોબાઈલમાંથી મળી રહે છે, પણ આપણે શું જોઈએ છે એ હું બાળકોને કહેતી હોય એટલે વિદ્યાર્થી કે સાચી વાત છે મેડમ, અમે આ એક વર્ષ પૂરું કરી લઈએ ને દસમું ને પછી દસમાવાળા એમ કહેતા હોય ને બારમું, એટલે અમે તમારી પાસે આવશું અને હું કરવું નહીં અમે શીખશું, બાકી તો તમે કાયમ અમારી સાથે હોય જ છે એટલે અમને થોડી ઘણી તો ખબર પડી ગઈ છે. ભગવાન કરે કે એ બધા માણસ છે ને પોતાના પગ ઉપર ઊભા રહીએ, પોતાના પરિવાર સાથે જોડાઈને રહીએ. બસ આવું જોસ્તાબેનનું કામકાજ હોય ને નવરા હોય ત્યારે આવા વિચાર આવે તો આવજો બધાય. અને મારા વિચારો કદાચ કેવા છે એ તમને જેને ગમે જ છે અને જો સારા લાગતા હોય તો વિડીયાને ચોક્કસ શેર પણ કરજો, લાઈક અને કમેન્ટ કરજો. આવજો, સીતારામ.